રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો બધું ઘરે કામકાજ પૂરું કરી નાખ્યું છે ને આપણે વી આવ્યા છે વાડીએ. આજે વાડીએ વી આવી અને હવે કપા વીણવાનો છે. અને જો સૂરજ દાદા પણ ઉગી જશે અને આ મકાઈ જો આવડે આવડે થઈ છે. અને હવે આપણે કપા વીણવા જવા દેવી. આમ ઉલપા ઝાડ જો આવડે આવડે થઈ છે. અને અત્યારનું વાતાવરણ હાવ શાંત જ હોય સવારમાં પોરમાં. હવે જો કપા વીણવાનું શરૂ થઈ ગયું છે અને હવે આપણે પણ કપા વીણવા મળીએ. હવે આપણે પણ કપા વીણવા મળવી. 10 વાગી જશે ને હવે આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે ભૂંગળા છે, ડાળિયા છે, ખજૂર છે અને પતાહા છે. તો હવે આપણે નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને પછી આપણે કપા વીણવા જવા દેવી. થઈ જશે અને હવે જો ભાત પણ વાડી આવી ગયું છે. આજે ભાતમાં છે સાઈઝ છે, મગનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી છે. અને બધા જો બપોરા કરવા બેસી જશે અને આપણે પણ બપોરા કરી લેવી. 3 વાગી જશે અને હવે ચા પી લેવી આપણે. બધા જો ચા પીવા મળ્યા છે બંધાણી અને આપણે પણ પીવા મળે. ચા પી લીધા. અમારે ગઈ બે વાસણ ઉટકે છે અને હવે વાસણ ઉટકી નાખે એટલે આપણે બધા કપા વીણવા જવા દેવી. અમારે પાંજામાં પાણી વળે અને પાણી જો એટલું એટલું મોટરનું ઝાડમાં પાણી વાય છે. અત્યારે તડકાની લંઘાઈ જાય એટલે પાણી પાઈ દે. અને હવે આપણે જવા દેવી કપા વીણવા. હવે જો કપા વીણવાનું શરૂ થઈ ગયું છે. અમારી બેન જલવા બેન પાણીનો સાયો કરી દેશે ને એ પણ કપા વીણવા મળ્યા. અને હવે આપણે પણ કપા વીણવા મળી. તમને બધાને વીણતા આવડતું તો બધા હાલો કપા વીણાવે એટલે જલ્દી વીણાઈ જાય. જો આપણે કપા વીણી અને વી આવ્યા છીએ અને સાંજ પર થઈ ગઈ છે અને દી પણ આથમી ગયો છે. અને હવે આપણે ઠેલી ઠલવાઈએ છે તો આપણે ઠેલી સલાખામાં ઠેલી નાખીએ. અમારી બેન જો હાલ્યા આવશે અને અમારે જલપા બેને આમ નીણ લઈ લીધી છે ઢાંઢા માટે. ઢાંઢા નાયા નાયા રાખવાના છે, એ પાણી વાળતા હતા. અને હવે આપણે ઠેલિયું ઠેલી લેવી અને પછી ઘરે જવા દેવી. હવે જો ઠેલિયું ઠેલિયું નાખી ગહાડીમાં સલાખામાં. હવે જો ઢાંઢા નીણ નાખી દીધી છે અને હવે આપણે ટ્રેક્ટરમાં જવા દેવી અને હવે આપણે ઘરે જવા દેવી. ઘરે આવીને જોયું તો મહેમાન આવ્યા છે. અમારે જો ભાણુભાઈ આવ્યા છે અને રમકડે રમવા આવ્યા છે. કેલ્વિન અહીંયા જો રાંધવાની તૈયારી શરૂ છે, લોટ બાંધે છે. હવે જો આપણે વાળું તૈયાર થઈ ગઈ છે અને આજે વાળુમાં છે કોબીનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે, અહીંયા ચા છે, દૂધ છે અને બધા જો હવે બેસી ગયા છે જમવા. તો આજનો દિવસ આપણે આવો જ રહ્યો. જો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. લે કે બાય બાય કરતો હવે. હવે ફરી મળશું નવા બ્લોગમાં. Bye bye. Kelvin કર બાય બાય.